હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જશો મિત્ર, અને હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આજે તમને એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું મિત્ર. એ વિડીયો મિત્ર ખાસ સનેડા માટે છે, જે સનેડાની અંદર જે બેટરી મિત્ર લોકોને ઉતરી જાય છે મિત્ર, અને સનેડાને દોરી મારી મારીને જે આપણે થાકી જઈએ છીએ એના માટેનો જ વિડીયો મેં અત્યારે બનાવ્યો છે મિત્ર. તો મિત્ર કયો જોજો જ મિત્ર, અને મારો વિડીયો મિત્ર તમને ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્ર. તો હાલો
જો પેલા અમારે સનેડો અમારે જ હાંકવાનો હતો, સનેડો વારા ઘડીએ બંધ થઈ જાય, બેટરી ઉતરી જાય ને તે. પછી આ વોલ્ટોનીટર અમે ફિટ કર્યું છે ને, પછી બેટરી ઉતરતી જ નથી. આ
આ સનેડો બંધ થઈ જાય ને બેટરી ઉતરી જાય ને તો કેટલી દોરી મારી, પણ સનેડો શરૂ જ ન થાય, પણ થાકી જતા.
થાકી જતા આમનો.
પણ આ નાખ્યું છે ને તો પછી હું
વોલ્ટોનીટર નાખ્યું તે તો હવે બંધ જ નથી થતી.
સાવી શરૂ કરવી એટલે આ
આ જો આ સારી છે.
હાલો મિત્ર, આજે તમને એક વિડીયો બતાવવા જાઉં છું સનેડા માટે, છે બેટરીના ફોલ્ટ જેને થઈ જાય છે, બેટરી વારે ઘણે ઉતરી જાય છે અને પછી દોરી બહુ મારે છે પણ સનેડો ચાલુ થતો નથી. તો એનો આજે આપણે હું તમને વિડીયો બનાવ્યો છે, એમાં બહુ વિડીયો અત્યારે સારો છે, કારણ કે એક ઓલ્ટરનેટરની તેમાં ખામી રહી ગઈ છે, કારણ કે ઓલ્ટરનેટર એમાં ફિટ થઈ જાય એટલે મિત્ર કોઈ તમારે સનેડાની બેટરી ડાઉન પડે નહીં મિત્રો. તો હાલો એના માટે વિડીયો બતાવું, અને પહેલાં તો તમને આ ઓલ્ટરનેટર બતાવું. આવવાની મિત્ર, આ છે ઓલ્ટરનેટર, આ ભંગારમાંથી હજાર બારસો રૂપિયાનું તમને મળી જાય, અને આ મેં એટલાનો જ લીધો છે, બરાબર. અને આ ઓલ્ટરનેટર અહીંયા જે મેં ફિટ કર્યો છે મારા મગજ પ્રમાણે મેં કર્યો છે, આમાં તો કાંઈ મેં લીધો હતી, આમાં કાંઈ વસ્તુ આવી નહોતી, પણ મેં જ ફિટ કર્યો, કારણ કે મારે અવારનવાર મારા છોકરા નાના આગતા હોય ને બેટરી મારે ઉતરી જાય એટલે સનેડો રસ્તામાં પડ્યો રે મિત્ર, અને છોકરા આવે કે હાલો બેટરી ઉતરી ગઈ. એટલે આ મારા મગજ પ્રમાણે મેં કર્યું છે. પણ આજે છેલ્લા નેવું દિવસ થયા મિત્ર, પણ હજી આપણે બેટરીનો ફોલ્ટ ક્યારે આવ્યો નથી મિત્ર. એટલે આ જેને સનેડામાં બેટરી ઉતરી જતું હોય ને એને ખાસ બહુ સારું છે. અત્યારે ઓલ્ટરનેટર ફિટ કરો તો આ ઓલ્ટરનેટર ફિટ કરવામાં મિત્ર હાવ આસાન જ છે મિત્ર, પણ જો ન ફાવતું હોય તો ગામના કોઈને પણ વેલ્ડિંગ વાળાને કહો તો તમને આ રીતે ફિટ કરી દે મિત્ર. જો ઓલ્ટરનેટર ચાવી ચાલુ કરો એટલે મોટા ટ્રેક્ટરની અંદર જે લાઇટ ચાલુ થાય છે એ રીતે આમાં પણ લાઇટ ચાલુ થાય. જો મિત્ર, આ જે ઓલ્ટરનેટરની જે લાઇટ છે મિત્ર, આ આ ચાવી બંધ કરો એટલે એ બંધ થઈ જાય, ચાવી પછી ચાલુ કરો એટલે ચાલુ થાય, પછી જે સનેડો ચાલુ કરો એટલે પણ એ લાઇટ બંધ થઈ જાય છે મિત્ર. એટલે તમારો ઓલ્ટરનેટર બેટરીને કામ આપે છે એવું ઓલ્ટરનેટર જણાવે છે મિત્ર, જોઈ લેજો. જો મિત્ર, આ ઓલ્ટરનેટર ચાલુ થઈ ગયો અને બેટરીમાં પાવર લે છે એટલે આ ગલપડી અત્યારે બંધ થઈ ગઈ મિત્ર. જો, અને જેવો જ આપણે બેટરી સનેડો બંધ કરશું એટલે આ ગલપડી ચાલુ થઈ જાય મિત્ર.
જો મિત્રો, થઈ ગઈ ચાલુ. મિત્રો, તો આ આવી રીતનું જે ઓલ્ટરનેટરમાં અમે ફિટ કર્યો છે, અમારા હાથે આ જુગાર જુગારમાં જુગાર કર્યો મિત્ર. આ સનેડા વાળાએ જુગાર જ કર્યો છે મિત્રો, અમે એમાં જુગાર કર્યો, કારણ કે અમારે તો અવારનવાર શું છે, આવા આવા છોકરા અમારા નાના હાંકતા, બેટરી ઉતરી જાય ને પછી થાકી જતા, દોડ મારી મારીને થાકી જતા.
થાકી જાવી દોડું મારી મારી.
એટલે આ રીતે અમે કર્યું છે. પણ ઓલ્ટરનેટરનું એટલું કામ સારું છે કે સેલફ તમે ગમે તે મારો, પેલા સેલફ, કારણ કે બેટરી પાવરફુલ જ રહેશે આ ઓલ્ટરનેટર આમાં નાખ્યા પછી હો મિત્ર. એટલે તમારા ભાઈઓને જો કોઈને ફિટ કરવો હોય તો આવડું આ કર્યા જેવું છે મિત્ર. તો હાલો મિત્ર, મારો વિડીયો આ માટે જ બનાવ્યો હતો અને મારો વિડીયો તમને મિત્ર ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. તો જય માતાજી.
હાલો મિત્ર, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.